જય ગૌ માતા. આજરોજ અમારી ટીમ
શ્રી બાબા બાલકનાથ ગૌશાલા,
શ્રી બાબા બાલકનાથ ગૌશાળા
લાપાસરી ખોડિયાર મંદિર,
લાપાસરી ખોડિયાર મંદિરની મુલાકાતે આવેલ છે. આ ગૌશાળાનું મહંત મારી બાજુમાં ઊભા છે. એ છેલ્લા 19 વર્ષથી આ અદ્ભુત ખૂબ જ સરસ સંચાલન કરી રહ્યા છે. અહીંયા કેટલી ગૌમાતાઓ બિરાજે છે મહંતશ્રી?
600-700 ના અંદર में બધા ગાયું નિરાધાર રામ ભરોસે બાછડા 300-400 બાછડા હે, 300-350 ગાયું છે. બધાને આ સરકાર અમારા ભગત સેવક આપ જણો બધાને સરકારના ઉપર આ ગાયને ઘાસ પાણી નીર હલે બધાને ગાય માતાના આશીર્વાદ. બધાય જો ગાય માતાને લાગણીવાળા ભગત ભગત સેવક જ્યાં સુધી સાંભળતા હોય ગાય માતાને બાબા બાલકનાથ ગૌશાળાની તરફથી બધાને આશીર્વાદ, બધાને આશીર્વાદ, શુભ આશીર્વાદ. જય હો.
તો મહંતશ્રીના કહેવા મુજબ અહીંયા 600થી 700 ગાય માતા અને બળદ. સૌથી અગત્યની વાત એ છે, આપ બધા સમજો છો કે બળદ હવે ખેતીના ઉપયોગમાં આવતા નથી, તો બળદને લોકો ખૂબ એમને ખુલ્લા છોડી દે છે અને સીધા પછી કતલખાને જાય છે. એ સંજોગોમાં અહીંના મહંત આપ જોઈ શકો છો, આ બધા જ બળદ છે, જોઈ શકો છો આપ, આ બળદ સાચવીને બેઠા છે અને ખૂબ સરસ રીતે સંચાલન કરી રહ્યું છે. બળદ એ પણ ગૌવંશ જ છે, ગાય માતાના પુત્રો જ છે એ પણ. મિત્રો, કોરોનાની વૈશ્વિક મહામારીમાં 33 કરોડ દેવતાનો જેમાં વાસ છે, જેને રૂવાડે રૂવાડે ભગવાન બિરાજે છે, જેના ઘી, દૂધ, છાશ, માખણ ખાઈને આપણે અને આપણા બાળકો મોટા થયા છે. ગાયના ગૌમૂત્રમાં કહેવાય છે કે એટલી બધી અદ્ભુત ઔષધિ આપણા શરીર માટે છે કે જેની કોઈ કલ્પના કરવી પણ મુશ્કેલ છે. દુનિયામાં જેટલા રોગો છે એ તમામનો ઉકેલ ગૌમૂત્રમાં છે, તો આપ બધા જાણો જ છો. આ ગૌમાતાના છાણમાંથી અને ગૌમૂત્રમાંથી 300થી વધુ પ્રોડક્ટ માનવ ઉપયોગી આજે બજારમાં મુકાઈ ચૂકી છે. કહેવાય છે કે પૃથ્વી ઉપર ભગવાને માત્ર ને માત્ર મનુષ્ય જાતની સેવા કરવા માટે ગૌમાતાને મોકલી છે. એવી આ ગૌમાતા આજે બેહાલ છે, ખૂબ મુશ્કેલીમાં પોતાના દિવસો પસાર કરી રહી છે. મિત્રો, આ ગૌમાતાના કતલખાના આખા વિશ્વમાં ધમધમે છે ને, એને કારણે જ આ કોરોનાનો વૈશ્વિક મહારોગ આવ્યો છે અને જ્યાં સુધી આ અટકશે નહીં ત્યાં સુધી આવા અવનવા રોગો ચાલુ જ રહેશે. આવી આ ગૌમાતા જે પૃથ્વી ઉપર આપણી સેવા કરવા માટે ભગવાને મોકલી છે, એ અત્યંત બદતર પરિસ્થિતિમાં અત્યારે જીવે છે. આ ગૌશાળામાં અમે મહંતશ્રી સાથે ચર્ચા કરી તો અમને જાણવા મળ્યું કે ઘાસની ખૂબ તકલીફ છે. સૂકું અને લીલું બંને ઘાસ જે કોઈ દાતાને આ ગૌશાળામાં જ્યાં 600થી 700 ગૌમાતા અને બળદ બિરાજે છે ત્યાં ઘાસ લીલું અને સૂકું આપવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મોબાઈલ નંબર નોંધી લેશો, 98250 77306, 9825077306. મારો આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી આ અબોલ માતાના આ શુભ કાર્યમાં, આ પવિત્ર કાર્યમાં આપ જરૂરથી સહકાર આપજો તેવી આ ગૌ માતા અબોલ માતા તરફ માતા વતી હું આપને બધાને પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું. જય ગૌ માતા.